ઓકે શું નામ છે તમારું મારું નામ જયદેવભાઈ જયદેવભાઈ ખાસ તો ધરણાનો કાર્યક્રમ છે અને શું ધરણાનો કાર્યક્રમ ખાસ એ માટે રાખેલો છે કે જે ખેડૂતોની મગફળી છે ટેકામાં લેવાની છે એની માત્રા બહુ ઓછી છે અડસઠ મણ છે અને અમારી એવી માંગણી છે કે બસો મણ તમારે લેવી લો ખાસ તો કેટલા ખેડૂતો ક્યાં ક્યાંથી આવ્યા છે અત્યારે આખા રાજકોટ તાલુકામાંથી ખેડૂતો ઉમટી પડ્યા છે અને હજી જરૂર પડશે તો રાજકોટ આખા રાજકોટ જિલ્લામાંથી પણ ખેડૂતો ઉમટી પડશે મુખ્ય માંગ આપની શું છે મુખ્ય માંગ અમારી એ છે સરકાર વહેલી તકે મગફળીનો જથ્થો બસો મણ ખરીદે એવી અમારી માંગણી છે ખાસ કરીને આના ઉપર તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે દ્વારા એક્શન કોણ લે તંત્ર એ સરકારી કોણ લે સરકારની બેધારી નીતિ છે ખેડૂતને પાયમાલ કરવાની નીતિ છે દિવસે દિવસે સોનાનો ભાવ વધી રહ્યો છે દિવસે દિવસે સોનાનો ભાવ વધી ગયો છે પછી ખાતર બિયારણ દવાના ભાવ વધી ગયા છે અને જે આ ફસલ છે અમારી ખેડૂતોની એના ભાવ દર વર્ષે નીચા જતા જાય છે જે જ્યારે ચોવીસો રૂપિયાનો કપાસ હતો એ આજે બારસો તેરસોમાં મળે છે મગફળી જે હજાર બારસોની હતી એ આજે છસો સાતસોમાં મળે છે તો અમારે ખેડૂતને શું કરવાનું અને બે હજાર ને ત્રેવીસ નો સરકાર નો એક લાખ તો આપણો ભારત છે કૃષિ પ્રધાન દેશ છે ભારત કૃષિ પ્રધાન દેશ છે આપણો આખો દેશ ખેતી ઉપર નભે છે અને ખેડૂત જગત નો છે ખેડૂત ના ઘરમાં હોય તો ઈ આખા દેશ માં જાય અને આખો દેશ એના ઉપર નભે છે